અમે કોઈ ચમત્કાર ન મેળવ્યો, અને જે કઈ દાદાએ જ્ઞાન પીરસ્યું એ અમે તમને પીરસ્યું છે. કારણ કે ભગવાને એ જ કહે, એ પોતે એવું કહે છે કે હું કોઈ ભગવાન નથી. દાદા પોતે કહે છે હું ભગવાન નથી, પણ કોઈ દિવ્ય આત્મા હતી કે જેની ચેતના હજુ લોકોનું મદદ કરવામાં એની રહી જાય છે, એટલે એ કરે છે. ને એ એમ જ કહે છે કે હું તમારી પાસે, અમને એમ જ કહે છે કે હું તમારી પાસે એ જ કામ કરાવું છું જે મારે હું નથી કરી શકતો. શું એ નથી કરી શકતો? કે રાંધીને એ નથી ખવડાવી શકતો, એ અમે કરીએ, બીજું અમે કંઈ કરતા નથી. એ એમ કહે છે કે મારા આવવા વાળા દર્શન આવે કે મારા મહેમાન છે, એ ક્યારે એવું નથી કીધું મારા હરિભગતો. એને એવું જ કીધું જે કોઈ દર્શને આવે, ગમે એવો લાધો માણા આવે, પણ એને આવકાર આપજો, એને ખવડાવજો. એટલે અમે એ કર્યું. અમે કાલે અહીંથી નીકળી જવાની તૈયારીમાં છીએ પાછા, કઈ જોતું જ નથી. અને આ તો જાહેરમાં બોલું, જો આમાંથી તમે વીસ પચીસ જણા તૈયાર થઈને એમ કહેતા હોય કે કાલથી બાપુ અમે આ બધું સંભાળશું, હું અત્યારે નીકળી જવા તૈયાર છું, બધું તમારું, ખાલી આવે એને ખવડાવજો. છે તો એક દી સેવા ન કરી શકતા પરમાત્મા ક્યાં નવરો છે તમારે વાંહે દોડવા? દેખાઈ જ આવે છે ને આપણો સ્વાર્થ, ખોટું તો બોલતો નથી. અને જાજુ માણા દુખી તો મેં એ જોયું, કોકનું સારું છે છે, પોતાના દુઃખથી દુખી નથી ને એટલો કોક સુખી થાય એમાં દુખી હે. જોજો કે ગેરવ્યાજબી વાત કરું છું. અહીં મને શરમ લાગે, મને એમ થાય ક્યાં કાશ્મીરમાં બરફની દુકાન કરવા બેઠો એવું છે. જાગવું જ નથી, આપણે કોકના પગ ઝાલવા છે અને કોઈ ભરવા છે રવિવાર ને ગુરુવાર ને શનિવાર, ભરો ઠેલ્યું લઈને, જોરાએ કઈ થવાનું નથી. કરતો હરતો નારાયણ છે ભાઈ, પરમાત્મા જ કામ કરે છે, મનુષ્ય ક્યારે નહીં. મનુષ્ય કોકને ટેકો આપી શકે ભાઈ, કારણ કે ચમત્કારી હશે ને તોય ચમત્કાર કઈ નહીં કરી શકે. કેમ કે એક ચમત્કાર કરશે તો દુનિયા લાગ જોઈને બેઠી છે કે છેલ્લે મરેલા માણાને લઈને આવશે કે જો તમારી પાસે તપ છે આને બેઠો કરો, એટલે કોઈ જાહેર નહીં થાય, હશે તોય નહીં થાય, લખી લેજો. આપણા ગુરુદેવ, આપણા આરાધ્ય દેવ આપણને સાચી દિશા બતાવશે. કોઈ એવું નહીં કે કર્મોમાંથી કોઈ નહીં લઈ લે. તમે જોજો, કોઈ કહે છે કે હું તારું ભલું કરી દઈશ, હાલે કહે છે. છેલ્લી વાર જ કહું, હાક ના બોલજો, નકર મારી પાસે નવરાશ નથી. હું બહુ આ મગજનો ખડૂસ માણસ છું. તમને ટાઈમ ના હોય, મેં તમને પ્રસાદ લેવડાવી લીધી, જે પ્રાર્થના કરવી હોય કરીને જય ગોપાલ કરો. હું કામ મારું ગળું દુખવાડું?
કે એટલે મહેનત કરીએ છીએ, જો કંઈક તમને અમારા શબ્દો લાગી જાય, અમે કોકના શબ્દોથી જ જાગ્યા છીએ. જોયું અમે તો દરવાજે સ્વયંસેવકો રોકતા હોય તો બાયું ચડાવો, મને ઓળખો છો, પણ તું એટલો પાવર વાળો છું તો હું કામ અહીંયા આવ્યો? તારામાં એટલો પાવર હોય, સત્તા હોય તો હું કામ આવ્યો? અમે કોઈને નિમંત્રણ ના આપતા. રફ ભાષા છે મારી કે આય જો તમારો સ્વભાવ એકદમ નિર્મળ થઈ કે તમારો ઈગો, અહમ તમારું બધું બહાર મૂકીને આવજો. કેમ કે અમે ગર્વતાથી કહીએ કે અમે કોઈની પાસે ફૂટી કોડી માગતા નથી. એટલે અને ગમે ત્યારે અમે માગવા આવી તમને ના આપતા. કે મારી સંસ્થાની ગાડી તમારે અહીંયા ગામમાં ફાળો ઉઘરાવવા આવી, તમારા ફેક્ટરીએ કારખાને કઈ કીધું કે ભાઈ સુરાપુરા ધામ વતી પાવતી લઈને આવ્યા છીએ, નહીં આવે. કારણ કે મારા ઠાકરે એવું શીખવાડ્યું છે અને હું એવો વટવાળો છું, ભૂખ્યો મરી જાય બાકી માગવા તો નહીં નીકળવું જોઈએ. એક એક પુરાવો લાવો. તકલીફ અમને પડી છે, આ જંગલમાં મંગલ કરતા અમને તકલીફ પડી છે ભાઈ, પણ અમે ક્યાંય ફૂટી કોડી માગવા નથી નીકળ્યા અને જોતુંય નથી. અને કોઈ અમે અમે અમારી માટે સુવિધા ઊભી નથી કરી કે પહેલા તમે જ્યાં વખતે ચોમાસામાં આવો તો આ બધું નહોતું, કશું નહોતું આ બધું. પણ એને માણસને જો મેં તો કીધું મારી પાસે કંઈ નથી, તારા આવવાવાળા તારા ભાવથી આવે છે ને એને હમું થાય એવી જોગવાઈ તારે કરવાની છે. હું કોઈ પાસે બેહાડીને એવું નહીં કહું કે ભાઈ આપણે કંઈક સારો હોલ બનાવો છે, થોડુંક કંઈક લખાવો, ના, એ અમારા લોહીમાં નથી. અને હું તો કહું કોઈના લોહીમાં ના આવવું જોઈએ. હું કામ કોઈની પાસે માગું? ભગવાને બે હાથ વચ્ચે એક જ પેટ આપ્યું છે અને એ જો આપણે ના ભરી શકીએ તો જનાવર કરતા બદતર આપણે છીએ. નસીબ ના હાલતું હોય કઈ વાંધો નહીં, પ્રયાસ કરો, પ્રયાસ કરો. થાકી જશો શું થશે? એવું હોય કે છેલ્લું તમારી નિષ્ફળતા રહે એના પછી સફળતા લખેલી હોય, એવું જરૂરી ન. જીવન ક્યારે ગમે ત્યાંથી શરૂ થાય. અને અમે આને આમ પેલું કહે છે ને કે આ મગજમાં લઈને ન ફરતા કે ઓહો આપણે મંદિર થઈ ગયું. અમે અને હું ક્યારે કંઈ વાંચીને નથી બોલતો, જે કંઈ એ પ્રેરણા કરે એ જ બોલું છું. અને એ સત્ય જ બોલાવરાવશે, ક્યારે ખોટું નહીં શીખવાડે. કે જે કંઈ છે હું માનું છું દેવ દેવસ્થાને દેવ દર્શને જાઓ, નો ડાઉટ, પણ ભગવાન એવું નથી કહેતો કે તમે અહીં આવીને જ્યાં તો હું જવાબદાર છું, કાલથી તમારું ભલું જ કરીશ. એ તમને દિશા બતાવશે, રસ્તો બતાવશે.
એ આપણી પાસે ક્યારે, હું તો તમને કહું બીજા શું કરે એને મારે લેવા દેવાના, કે અહીં આવો ને તો ક્યારે પ્રસાદી ફૂલહાર કે કોઈ ગિફ્ટ આર્ટિકલ લઈને ના આવતા, ભગવાનને કંઈ જરૂર નથી. ગોઠવા છે રવિ સોમ મંગળ, કે જે કોઈની શરીર સારું હોય, પોતામાં તાકાત હોય, તો આ સંસ્થા એવી છે કે જે થેલેસીમિયાના બીમાર પીડિતો છે એને ફ્રીમાં બ્લડ આપે છે. અને અમે એની ચકાસણી કરી છે, એમની કાર્ય પદ્ધતિ જોઈ છે. એટલે અમે આ ત્રણ દિવસ કેમ્પ રાખ્યું છે. તમને એવું થાય, ઘણી જગ્યાએ એવું બને છે કે ઘણા આપણી પાસેથી લોહી લઈ લે પણ સમય ઉપર આપતા નથી, બને છે ને એવું? તો જો પોતે સક્ષમ હોય ને તમારા મનથી રાજી હોય તો જ, અને આપણને એમ થાય કે આપવું જ છે, તો જો કદાચ આપણે બીજું દાન ના કરીએ કે કંઈ નહીં, આપણા અંદર વહેતું લોહી પાંચ ટીપા જો કોકની જીવન બચાવવામાં કામ આવી જશે ને તો એ મોટું દાન જ છે, બની જશે. એટલે એવી મનમાં એવી પા એવું ઘણા એવું કે બાપુ એમને એક ટાઈમ ખવડાવ્યું સો ગ્રામ લોહી લઈ લીધું, એવી બીક રાખીને ના આપતા. અને આપો તો એ આ જે દારૂ બેન એમની પાસે હાજરમાં હોય તો એ આપે ને. એટલે ઘણીવાર એમને બીજેથી મદદ લેવી પડતી હતી. તો આજ ઘણું એ કહે છે, અમે આ પંદર દિવસથી કર્યું તો અમને ઘણું સરળ બની ગયું કે એની ટાઈમ કોઈ આવે તો અમે લોહી આપી શકીએ છીએ. અને તમને કદાચ એવું બને ને તમે ના આપ્યું હોય તોય, હું એવું ન કહેતો આપો તો જ, ના આપ્યું હોય તોય તમને કદાચ આકસ્મિક લોહીની જરૂર પડે તો અમારી મુલાકાત કરાવજો, અમે તમને આમાંથી અપાવડાવશું. કારણ કે સોદાબાજી અમે ન કરતા. કોઈ કામમાં આવ્યો હોય તો જ એના કામમાં આવવું એવું જરૂરી નથી. તમારી પાસે એવી મુસીબત આવી જાય ને તમને નથી ભેગું થતું તો તમે તો અમારો સંપર્ક કરજો, અમે આ બેંકમાંથી તમને બ્લડ અપાવડાવશું. સમજાઈ ગયું? હા, એમ. પછી જો આપણામાં જાગૃતતા આવે તો આપજો, નકર જય ગોપાલ, ખાધું પીધું રાજ કરી ભૂલી જજો.